વાહ વાહ વાહ, ઓ ઉલાડ્યો ભાઈ, જો જો પગમાં વાગે નહીં. ફૂલે ફૂલ જમી જશે મેચ. ને જુઓ, આકુભાઈ કરે છે બોલિંગ અમારે. હાલો ઉલ્લે ભાઈ, ગોળી ઉલ્લી. હાલો હાલો, આમનું કન્ટિન્યુ રમે રહેજો તો કંઈક રન કરી શકશો. બીજો બોલ આવી જશે. હાલો, એ લે, આગળ આઉટ થઈ જવાનો હતો. હમ હલો, હું કે આકુભાઈ? હાલો મિત્રો, તો કોમેન્ટ કરતા રહેજો. હાલો, એ લે, હાલો, શોર્ટ છે. વાહ વાહ, બોલ છે, બોલ છે. હાલો, શોર્ટ છે. વાહ મિત્રો વાહ, બહુ મજા આવી ગઈ છે. આ શોર્ટ ચડેલી એમ જ કરે. ये आओ, बड़े दुख के साथ एक પ્લેયર આઉટ હો ગયા હે.
દડતો આવા દે વારા છે.
કઈ વાંધો નહીં મિત્રો, હવે આકુભાઈ આવી ગયા છે.
આવે સઠ્ઠી.
સઠ્ઠી, ઓ મિત્રો, પહેલી વાર સઠ્ઠી દા એમ કે એના ત્રણ પ્લેયર
કોઈના ધણા જ નહીં છે, બોલો કેટલી આખી પડે.
એમ થઈ છે. કઈ વાંધો નહીં મિત્રો. હાલો, ઓહો ઓહો, કાંઈ વાંધો નહીં. આકુભાઈ, કાલ પ્લેયર બે વધારી દો. હા એમ,
કાલ તો ઘણી વાર રમશું.
હા એમ, કાલે અલા કાલ કહી પ્લેયર અહીં એમ છું ઓછા પડે એટલે આ મેદાન પગ દો કઈડું મોટું કા એમ થાય. હાલો, ઓ શોર્ટ છે, શોર્ટ છે. वो आउट, बड़े दुख के साथ दूसरा प्लेयर आउट हो गया। पर क्या कर सकते हैं अभी। હવે આઉટ થતા નહીં બધે, પણ આ મેન પ્લેયર એમ કહીને આવી જશે. જો મિત્રો, આ પ્લેયર એમ કહીને ખતરનાક રમે, તમને બતાવી દો આગળ. હાલો, આ એમનું કન્ટિન્યુ. હાલો, વાહ વાહ, જો મિત્રો, પ્લેયરે આવતા વેત બાકાજી કે બોલાવી દીધી છે ને એમ કહેવાય ને ફૂલે ફૂલ બાકાજી કે બોલાવી દીધા જોઈ છે. હાલો, હા હા હા, ઓહો, રેડી છે, રેડી છે.
કન્ટિન્યુ કન્ટિન્યુ, વાહ વાહ વાહ, ઓર ઓકે, આમને રમે રાખજો. આ મિત્રો પ્લેયર છે ને ખૂબ જ જોરદાર રમે, તમને બતાવતા રહી. જુઓ, ઓહો મિત્રો જુઓ, હલો, વાહ વાહ, ગમે એમ આપણને મિત્રો આ આપણે એ કઈ શોર્ટ એ મૂકે નહીં. હા, એ પ્લેયર ખતરનાક એમ કહેવાય ને મિત્રો. જુઓ તમને બતાવતા રહી કઈ રીતે રમે છે મિત્રો, કયો પ્લેયર તમને બતાવતા રહી. આ પ્લેયર જુઓ ને જુઓ, વાહ, જુઓ મિત્રો, ગમે એ બાજુ ફગાવે ને પણ આ પ્લેયર એવા ને આ સાઈડ આવવા દે, આ સાઈડ આવવા દે તોય ને આ સાઈડ આવવા દે તોય, પણ મારો તો પાકું. હાલો રેડી છે, રેડી છે. હું કેવું બાકી ફોર સિક્સ સિક્સ જવા જો
હા, જવા જ દેવી છે પણ
કંઈક બોલ રેડી આવ્યો ને.
દડા તું.
હાલો રેડી, હાલો હાલો, પેલા દડો ખાલી જો, કાંઈ વાંધો નહીં, ટ્રાય બાય ટ્રાય સક્સેસ હો, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો જુઓ, ફૂલ ફૂલ બાકાજી કે બોલાવી દીધી એમ કહેવાય ને મેચમાં. હાલો ને હવે વાહ વાહ, ખૂબ જ જોરદાર શોટ એમ કહેવાય મિત્રો, આ પ્લેયર ચડાવી દીધો છે ને. ફોર તો નહીં જી કા, પણ આગળ વહી જાય થોડીક વારમાં.
જવા તો દેવી છે.
હા એમ આ પ્લેયર તો મિત્રો એમ કહેવાય ને કન્ટિન્યુ ટકી રહી તો આ પ્લેયર એક બોલે લગભગ ખાલી જવા દે એની. હાલો રે લે લે, ઓ થોડા ખાટું મિત્રો, દુખ કે સાથ कहना पड़ रहा है, हमारा ये प्लेयर आउट हो गया है, કાંઈ વાંધો નહીં, એક પ્લેયર दूसरा પ્લેયર હે. હા એમ હવે આગે હે આપણે. જો મિત્રો પ્લેયર બદલા છે, આ પ્લેયર છે બોલિંગ ને આ બેટિંગ. હાલો રેડી, બસ હવે આવી છે પેલો બોલ ટ્રાયલ. હાલો રેડી રેડી, આ બોલ ટ્રાયલ હતો ને, ટ્રાયલ હતો ને.
હા, ટ્રાય.
હવે મિત્રો બહુ જ મેચ જોરદાર રમી છે. હમ ને કોમેન્ટ આવવા મળી છે મિત્રો, હાલો તમને જવાબ દેતા રહીશું. કોમેન્ટ આવી છે સંજય સિંહ, સંજય કોમેન્ટ છે કહાં સે હો ભાઈ? આપણું ગામ છે વેદોદરી, તળાજા તાલુકો છે, જિલ્લો છે ભાવનગર. ને કોમેન્ટ આવી છે નમસ્તે નમસ્તે ભાઈ, કેમ છો? મજામાં? મજામાં છીએ આપણે, માતાજીને પ્રાર્થના. ને ફ્રી હતા તો હું મિત્રો હારે આપણે મેચ રમવા આવી ગયા છીએ ને બહુ જ મજા આવી ગઈ એમ કહેવાય ને કે ત્રણ મૂકું ત્રણ પ્લેયર છે આપણે, બહુ જામ છે નહીં પણ બહુ મજા આવી ગઈ છે. ને કોમેન્ટ આવી છે મજામાં, બસ મજામાં, ઓકે ઓકે ભાઈ. ને બસ કન્ટિન્યુ મિત્રો લાઈવમાં જોડાય છે આપણે ને કોમેન્ટ કરતા રહેજો એટલે આપણને ખબર પડે કોણ કોણ જોડાઈ જાય છે. બસ તો ફૂલ ફૂલ એમ કહીને મેચ જામી છે અત્યારે. ને જો આ પ્લેયરે ફૂલ ફૂલ બાકાજી બોલાવી દેવાની તૈયારીમાં છે, બોલાવે એટલી રાહ છે. હાલો કન્ટિન્યુ, એ વાહ વાહ, રેડી છે રેડી છે, આમને રમે રાખો.
વાહ, રેડી, ફૂલ જોર से बल्ला घुमाने के बाद फोर सिक्स. नो नो अभी नहीं, वे आएंगे अभी देखते हैं આપણે <laughs> ક્યાં શું ચડાવે છે મિત્રો. તો વાહ વાહ વાહ, આ આ પ્લેયરે મિત્રો આમ તો જોરદાર રમે છે. ને કેટલા બોલ રમી જા?
હે?
કેટલા બોલ?
આ પાંચ છેલ્લો.
અને જામ્યું છે ફૂલો ફૂલ. જો મિત્રો, હાલો રેડી છે, રેડી છે. ને આ પ્લેયરે બહુ મસ્ત રમી રહ્યા છે મિત્રો, જુઓ. ને કઈ રીતનું આગળ છે તમને બતાવતા રહી. ને જુઓ, હાલો રેડી છે, રેડી છે. ઓકે, હાલો રેડી. આમને રમી રાખો મસ્ત હો. આઉટ ન થતા એટલે કન્ટિન્યુ રહો, એટલે કઈ તમારું રન બનજો કરવા તો થાય છે. ફોર સિક્સ મારવી તો જાય. રેડી છે. અને હજી મિત્રો એમ કહેવાય ને ફૂલે ફૂલ મેચ જામી છે, બાકાજી કે બોલી ગઈ છે. અરે ઓહ, આ આ પ્લેયર આવ્યો મિત્રો, પેલા બોલમાં આઉટ કરી નાખ્યા. હવે ઈ ભાઈની બહાર છે કા? આપણે આકુભાઈ જો આવી ગયા છે વાયર લેવા. હું કાકુભાઈ મજામાં? હાલો રેડી. આકુભાઈ જો મિત્રો બલ્લા ચડાવી લીધા છે. જો તૈયારી તો મિત્રો, વાહ, આપણે પ્રેક્ટિસ લેવી પડે કા? એટલે હાલો ફૂલ બાકાજી કે હાલો. ઓ મિત્ર, પેલો ટ્રાયલ મિત્રો મિસ છો, કાંઈ વાંધો નહીં. આકુભાઈ તમને મારશે તો બતાવું. આકુભાઈ તાકતવર છે એમ તો. હાલો રેડી, તાકાત કા ઉપયોગ કરો. હાલો, અરે વાહ, લે આકુભાઈ ફેલવાનો કરતા હતો દેખ પગે નો માર, કાંઈ વાંધો નહીં. હાલો, વાહ વાહ વાહ, મને વાટ નથી મિત્ર, પણ આકુભાઈ મારી દીધો છે. ફોર સિક્સ સુકાવ દો આકુભાઈ. હાલો, હા ઉપમા આવો ભાઈ, મને ફૂલ મોજ આવી ગઈ મિત્રો.
લાઈક કર દો તો.
લાઈક કરતા રહેજો આકુભાઈ. જો મિત્રો આકુભાઈ કે લાઈક કરી દેજો, આકુભાઈ ખોટું લાગી જવાનું કે. હજી આપણે લાઈવમાં મિત્રો આવી દો મિત્રો. આકુભાઈ વાડીમાં ઘા કરી દીધો કા, ઉડે તો ઘા કરીને કોલ કરે. જો અહીંયા આપણે પ્લેયર છે એ દડો ગોતીને વી આવ્યા છે ફાઇનલી. થોડીક વાર લાગી પણ કાંઈ વાંધો નહીં.
ऐसे खेलना
શું કે આકુભાઈ? વાહ વાહ, તમે ટમડે નો અડાડે દેતા, આઉટ કરાવી નાખશે. આકુભાઈ મસ્તી કરવાની એ બાકાજી આમાં બોલાવી જાઓ ભાઈ. હાલો હાલો મિત્રો, આવી જાય છે ફરી વાર આપણે દડો ગોતીને.
હાલો, ઓ ઓય, બડે દુઃખ કે સાથ એક દડા પાછળ ચલા ગયા હે, પણ કાંઈ વાંધો નહીં. હાલો, રેડી છે, ફૂલે ફૂલ મોજ આવી જશે એમ કહીએ કે મિત્રો. ને હું ક્યાં કહું ભાઈ બાકી?
સારું.
હા, એમ બહારનું કન્ટિન્યુ રહો. હાલો ભાઈ, ફોર સિક્સ ચડાવો કે ને. હવે મિત્રો એમ કહેવાય મેચ જામી છે ફૂલે ફૂલ. હાલો, ઓહ, એ લે, આઠ મીદા, આઠ મીદા છે મિત્રો આકુભાઈની.
આઠ.
ને હાલો, પાછળ કઈ પ્લેયર છે નહીં એટલે આકુભાઈને લેવા જવું પડે. હાલો રેડી. ને હવે મિત્રો ઓલા પળની લાવે તમને માહિતી આપતા રહેવું. ને હજી આપણે એક મિત્ર આવી જશે. જુઓ આ મિત્ર આપણે. હાલો રેડી. જુઓ આપણા મિત્ર બહાર આવી જશે. સતીન કા રમવું ને ની?
કાલ રમશું કા? કાલ કાલ રમશું.
અરે વાહ વાહ, ઓ આઉટ કરી નાખ્યા એક બાકી આઉટ થઈ ગયા. હવે કોમેન્ટ્રી કરવા આપણા ભાઈ બધા આવી જશે.
હા, એમ જ છે.
કોમેન્ટ્રી કરવા આવી જશે આપણા ભાઈ બંધ. શું કે મજામાં?
લાવે કે બધા બધા લાવે છે કે?
હા હા બસ, હા આવી જાઓ, આવી જાઓ જલ્દી જલ્દી મિત્રો, જોડાઈ જાઓ, કોમેન્ટ કરતા રહેજો. હાલો ઘડીક આમાં કોમેન્ટ કરવા આવી આવો. એ જો મિત્રો શોર્ટ થયેલો છે, કોમેન્ટ્રી વોમેન્ટ્રી કઈ કરવા આવી આવો. હાલો આ બધું કોમેન્ટ્રી કરવામાં હું કરવું ફૂલે ફૂલ મિત્રો મેચ જામી છે. જો હાલો, વાહ વાહ પ્લેયર મિત્રો, શું કેવું તમને કે બહુ બાકાજી બોલાવી દેશે.
ઓ four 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 four.
Four છે કે ફોર ગેમ લાગતું ને?
નહીં, કયા બાજુ રાખ? કયા આ ફોર કે બાજુ રાખ?
ફોર ઓલી સાઈડ છે, આપણે અહીંયા પૂગે ને બોલ તો ફોર છે ને આ બધું એને વટે આ બધું ફોર છે.
હવે
પૂરા ફૂલ મિત્રો મેચ જામી છે એમ કે કે કાઢી જોવો તમે. એ વાહ, એ લે આગળ આઉટ થઈ જાય મિત્રો. કાંઈ વાંધો નહીં, નિરાંતે રમવો પણ સારું રમવો. આપણે ફોર સિક્સ ચડાવો કંઈક ગોળી બોળી
ગોળીઓ ચલાવે.
ગોળી ચડાવ્યો મિત્રો, દડો ને આવ્યો તમને બતાવતો રહીશું જુઓ કઈ રીતનું છે તમને બતાવતા રહી. બાકી મિત્રો ફૂલા ફૂલ એમ કહીને મેચ જામી છે. આવી મેચ વિચાર્યું નહોતું હું કહું બે ત્રણ પ્લેયર છે કઈ જામશે નહીં, <laughs> પણ જામી હે રમવા ને કાંઈ વાંધો નહીં, બે ત્રણ પ્લેયર પણ તોય મિત્રો જમાવી છે.
હવે હું રમવા નહીં હાલો, હું રમવા નહીં આવ્યો.
વાહ ક્યાં શોટ છે મિત્રો, જુઓ ફૂલા ફૂલ બાકાજી કે પાછળ દડો હતો ને એમ તો દાવા ન દીધો, મેં ચડાવી દીધો છે ગોળી.
હા, રોકે ને સમજી રોકે ને.
હા એમ હે હમ ચડાવ્યો છે. હાલો મિત્રો બીજો બોલાવ્યો છે. આરે રેડી છે, ફાસ્ટ થોડોક ફાસ્ટ દડો પડ્યો કે ભાઈ
ફાસ્ટ બેટો, મોટા ફાસ્ટ.
ફાસ્ટ તો પડ્યો પણ અડાઈ ગયો હોત તો ગોળી ઉલ્લે.
તો ગોળી ચડાવ ભાઈ, ફાસ્ટ હોય તો મિત્રો વિયો દેખરો.
ફાસ્ટ હોય એટલે ગોળી ઉલ્લે જ.
સુખદેવભાઈ ને બધા આવેલા હતા.
હા એમ ના ના અત્યારે હાલો રેડી છે. જો મિત્રો ફૂલા ફૂલ બાકાજી કે બોલી છે. સર્વિસ મિંદી આવી જાવ
જોઈ ત્યાં નાખે
નિહાળ મોટી નિહાળ.
મોટી નહીં આવે. હાલો જોઈ કઈ.
હમ હાલો મિત્રો જુઓ તમને બતાવીશ કે રીતનું છે. જુઓ વાહ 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 ક્યાં શોર્ટ ચડાય છે ਇਸ બંદે ને.
આ એક દડો મારવા દેવો મને.
ચાલે ચાલે.
ફૂલા ફૂલ મિત્ર બાકાજી કી બોલી ગઈ, મને બહુ મજા આવી ગઈ છે. ને આપણે શું કે
હવ મજા આવી ગઈ.
રામી ગયું કે? હા એમ
અને દડા દેતા કે
પાછળ દડાવા લેવાય જવા પડે. કાંઈ વાંધો મિત્રો.
અમે મમ્મી, અમે દડા દીધી ફીડિંગ ભરી લીધી હો.
હા શું તો બહાર આપી પડશે.
હા, બે ત્રણ વાર જો કે
જો ઓ મિત્રો બોલે બાવળિયામાં ગાવો. વાહ વાહ, આ પ્લેયર હું તોડી નાખે યાર એમાં શું કે?
હા, ગોળી
હા એમ જો મિત્રો,
ક્યાં રામ
ઉલાળવાની છે.
હા ગોળી ઉલાળે. ઓલા બે પ્લેયર બહુ બળ કરે મિત્રો, આઉટ થતા નહીં કે
આ તો આવટ ને ઘડીમાં જો ને થતો.
તમારું
આ જો કઈ આ ને આવટ થતો યાર, ગમે એટલે બળ કરો તોય થતો જ નહીં.
પણ મોજ આવી દે પાછા ઘડીક વાર દડા આવે નહીં.
બોલ આવી જાય.
આ બાજુ ગ્રાઉન્ડ ન કરતો ગોળી આ બાજુ જ ઉલાય.
હા હજી મિત્રો આ ભાઈ કે એમ ગ્રાઉન્ડ નહીં, નકર બહુ મજા આવી જાય. હવે આ ખેતરમાં આપણે રમી ગયું, આ ખેડા વગીનું પીડ્યું આ બાજુ બાવળી આમ ઘા થઈ જાય.
આ બાજુ થી મને તો મારવાનું મન થાય, પણ ઈ બાજુ હા લેવા જવું પડે બાજુ.
બાવળિયાના ઘાસ આમ જોન છે આમ જો બાવળિયાના ઘાસ.
બાવળી મેં ગોતીને ગયા છે આ મિત્ર ફાઇનલી. ને હાલો તમને કન્ટિન્યુ બતાવતા રહી. હાલો રેડી છે. હવે ફૂલા ફૂલ બાકાજી બોલવાની એમ કે હાલો વાહ જલ્દી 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 ફટા ફટાફટ પગાવો એટલે મેચ શરૂ થાય. હાલો રેડી રેડી. હાલો હાલો મિત્રો કન્ટિન્યુ કોમેન્ટ કરતા રહેજો.
હા, હવે હું નહીં જાય હવે.
હા ભાઈ મિત્રો પેલી વાર કંટાળી જગા.
હા એમ
હા એમ હાલો આયા મિત્રો બોલી ગોળી ચડે છે.
આગળ નાખ થોડા. હા, તો નાખતા.
હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ. વાહ વાહ, એ ઓ શોર્ટ મિસ. કાંઈ વાંધો, શોર્ટ થઈ દો કરે આઉટ આઉટ તો હતા આમ તો કાંઈ વાંધો નહીં, પણ નિરાંત રાખવું પડે કારણ કે મિત્રો વાગ્યા નહીં, ધ્યાન રાખવું.
હા, શોર્ટ થઈ દો હો. ફોર હતી.
હું કે ભાઈ ભાઈ હેઠે મૂકી જાય, વાગી જાય પગ પગ ભાંગી નાખશે.
પડતી ને તો બહુ સારું પડે.
હાલો રેડી શોર્ટ.
એ ટપ્પી થોડીક પડતી હોય ને તો આમ સારું પડે.
હમ સારું પડે, પણ આપણી પાસે ગ્રાઉન્ડ છે નહીં ને.
ઓલા મળી.
અહીંયા એમ તો મોજ આવ્યા કરે છે.
હા, એ આપણું હોય નહીં.
હા અહીંયા આપણું એ આપણું કીધું આપણું.
હા, એ સાચું.
હમ વાહ ગોળી સડી મિત્રો, તો ફૂલા ફૂલ બાકાજી કે બોલાવી દીધી છે. આ પ્લેયર મિત્રો મેં કીધું એમ જ રમે છે. હા
ના, આ પ્લેયર સારો છે,
હા
સારું ખેંચી લીધું.
હમ
ફોર છે. ઓ
ફોર નહીં, કાંઈ વાંધો નહીં.
ઋતુભાઈ ને આવેલા હતા એમ કહું, આજ નહીં આવ્યો?
ના ના આ દેખાય એટલા સી.
કેટલા છો ને?
એ ભાઈ ફોર છે કે નહીં? વાંધો નહીં.
વાહ વાહ વાહ, મને તો ફૂલ મજા આવી ગઈ છે. મેં જોઈ છે મિત્રો આગળ કઈ રીતનું રમે છે ને જુઓ. એ આવો
અડી ગયો એના.
ટમડે અડી ગયો, કાંઈ વાંધો નહીં મિત્રો.
એ મને કે એક જોઈ અને મેં તો ફીડિંગ ભરી એટલું તો મને આપો. આને મળવું નહીં નહીં.
ચાદર આપી દે.
કેટલા
ચાર ચાર તો દેવો આપી દે.
એમ નહીં, આમ એક આપો તો વાંધો.
હા એમ પણ હરખો આપો કા.
હા,
હા એમ મિત્રો, આવડે આ ભાઈ કે પીડી પીડી એના ભાગનું લેવું પડે.
મોટા
હલો, આ લે લે મિસ, એક દડો મિસ, બીજો દડો ક્યાં હતા?
કઈ આમ તો નહીં
કાંઈ ના રમતું, કાંઈ વાંધો નહીં.
રામે ની તો રમવું.
લે બે બોલ મિસ.
કરવું
क्या कर रहे हो आप यार?
કરવું હા તો
ગોળી બોળી ચડાના પડેગા.
આમ નહીં ભેગો થાય ભાઈ બંધ.
ભેગું થાય નહીં એમ લાગતું નહીં.
આવું છે
ફૂલ બાકાજી કી બનાવી દીધી મિત્રો. જુઓ જોઈ છી એ આમાં નહીં ભેગું થાય
નહીં થાય, કઈ નહીં થાય.
હવે, લાગતું નહીં મિત્રો ભેગું થાય.
હવે છેલ્લો દડો આવે દે, હરખો આવે દે, મીડિયમ આવે દે.
એક દડો સડે આવે જો એટલે મજા આવી જાય.
નેસરમાં જાય એમ તો લાગે.
હાલો, ઓ ભાગમાં નહીં ને, હય એમ કઈ ભાગમાં ભમરો એટલે કઈ ભેગું થાય નહીં.
હા, ભમરો આવડો મોટો ભમરો છે.
આકુ ભાઈ આલે ઓ ફાઇનલી મિત્રો આઉટ થઈ ગયા છે. હું કે
બાઈકમાં આવડો મોટો ભમરો લખેલો છે ગાઈસ.
કાંઈ વાંધો નહીં મિત્રો, પણ આમ ના ફિટિંગ ફિરાઈ એ પ્રમાણે વસૂલ છે.
હા,
હા
હવે પડી ભરવાની નહીં ભાઈ, કરી દો આપણે.
મિત્રો, ફૂલા ફૂલ મોજ આવી ગઈ છે, આપણે રમતા નહીં તોય. હલો, વાહ ક્યાં શોટ હે.
આ દાદરી ના.
તોય મારું ને.